શાળાના વરિષ્ઠ શિક્ષક શ્રી અશ્વિનભાઈ પાગડાર સાહેબને વિનંતી કરીશ કે તેઓ પૂજ્ય સ્વામીજીનું હાર પહેરાવી સ્વાગત સન્માન કરે. ત્યાર પછી આપની વચ્ચે ઉપસ્થિત એવા ઉત્તમ પ્રેમ સ્વામી ઉપસ્થિત હોય તો એમના સન્માન માટે હું પ્રોફેસર શ્રી ડેનિસભાઈ સિદ્ધભરા સાહેબને વિનંતી કરીશ. ડેનિસભાઈ. ત્યાર પછી આપની વચ્ચે ઉપસ્થિત એવા ડીવાયએસપી સાહેબ શ્રી ચૌધરી સાહેબ ઉપસ્થિત છે. આપની વચ્ચે ડીવાયએસપી સાહેબ શ્રી ચૌધરી સાહેબ ઉપસ્થિત છે તો એમના સન્માન માટે હું વિષ્ણુ સ્વામીને વિનંતી કરીશ, પરમ પૂજ્ય પરમ વંદનીય વિષ્ણુ સ્વામીને વિનંતી કરીશ કે તેઓ ડીવાયએસપી સાહેબ શ્રી એમ એફ ચૌધરી સાહેબનું સ્વાગત સન્માન કરશે હાર પહેરાવી. ત્યાર પછી એ સિવાય ઉના સેલ્ફ ફાઇનાન્સ એસોસિએશનના પ્રમુખ શ્રી આપની વચ્ચે ભવ્યભાઈ પોપટ ઉપસ્થિત છે, એમનું સંસ્થા વતી હાર્દિક હાર્દિક સ્વાગત છે, સન્માન છે. એ સિવાય વિજય પબ્લિક સ્કૂલમાંથી ઉપસ્થિત એવા વિજયભાઈ આપની વચ્ચે ઉપસ્થિત છે, એમનું પણ સંસ્થા વતી હાર્દિક સ્વાગત છે. સાથે ધર્મેન્દ્રભાઈ જોશી ઉપસ્થિત છે, એમનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. ડિવાઇન ઇંગ્લિશ સ્કૂલના ડાયરેક્ટર શ્રી એવા આદરણીય શ્રી વિનયભાઈ પરમાર સાહેબ આપની વચ્ચે ઉપસ્થિત હોય તો એમનું પણ સંસ્થા વતી હાર્દિક સ્વાગત કરું છું. એ સિવાય ભૂતપૂર્વ શિક્ષક શ્રી એવા ડીકે વાજા સાહેબ આપની વચ્ચે ઉપસ્થિત છે, એમનું પણ હાર્દિક સ્વાગત કરું છું. સંદીપસિંહ રાઠોડ સાહેબ આપની વચ્ચે ઉપસ્થિત છે તો એમનું પણ હાર્દિક સ્વાગત છે. ફારૂકભાઈ કાજી ગુલિસ્તા સ્કૂલના કોઓર્ડિનેટર છે અને એક સારું એવું પત્રકારિત્વ સાથે પણ જોડાયેલું નામ એવા ફારૂકભાઈ કાજી આપની વચ્ચે ઉપસ્થિત છે તો એમનું પણ હાર્દિક સ્વાગત કરીએ છીએ, સન્માન કરીએ છીએ. ઘનશ્યામભાઈ દુધાત એમનું પણ હાર્દિક સ્વાગત છે. ભવ્યભાઈ કે જે મહિલા કોલેજની અંદર ક્લાર્ક તરીકે જોડાયેલા એવા ભવ્યભાઈ આપની વચ્ચે ઉપસ્થિત છે, એમનું પણ સ્વાગત છે. સાથે ગુજરાતની અંદર એક સારા વાચક તરીકે નામ ધરાવનાર એવા ઉકાબાપા વઘાસિયા આપની વચ્ચે ઉપસ્થિત છે. પ્રેરણાદાયી વ્યક્તિત્વ જેને કહી શકાય એવા ઉકાબાપા આપની વચ્ચે ઉપસ્થિત છે તો ઉકાબાપાનું પણ હું આ તકે સંસ્થા વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું, સન્માન કરું છું. એઆર ભટ્ટ કોલેજમાંથી ઉપસ્થિત એવા જાહ્નવીબેન ઓઝા આપની વચ્ચે ઉપસ્થિત છે તો એમનું પણ આ તકે સંસ્થા વતી હાર્દિક સ્વાગત છે, હાર્દિક સન્માન કરીએ છીએ. હસમુખભાઈ રાખોલિયા આપની વચ્ચે ઉપસ્થિત છે.
સોરી, હસમુખભાઈ રફાળી આપની વચ્ચે ઉપસ્થિત છે, તો એમનું પણ આ તકે સંસ્થા વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. એ સિવાય અમારા આમંત્રણને માન આપી પધારેલા એવા સૌ કોઈ આદરણીય શ્રી વાલી મિત્રો આપની ઉપસ્થિત છે. વાલી મિત્રોનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે અને આ સંસ્થા વતી એમનું સન્માન કરીએ છીએ. શરત ચૂકથી કોઈ પણ મહેમાનોના નામ રહી ગયા હોય તો માફી ચાહીએ છીએ. એમનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. પ્રતાપસિંહ ચૌહાણ સાહેબ ભક્ત કવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી જુનાગઢથી આપની વચ્ચે ખાસ ઉપસ્થિત છે. પ્રતાપસિંહ ચૌહાણ સાહેબને પણ આપણે સાંભળવા છે, પરંતુ એ પૂર્વે સંસ્થાના સંસ્થાપક એવા પરમ પૂજ્ય પરમ વંદનીય શાસ્ત્રી સ્વામી માધવદાસજી સ્વામી આશીર્વચન પાઠવશે. ત્યાર પછી આપણે પ્રતાપસિંહ ચૌહાણ સાહેબને પણ સાંભળવા છે અને એમને સાંભળવો એ પણ એક આપણા માટે લાહવો છે. પૂજ્ય સ્વામીજી.
મંગલમ ભગવાન વિષ્ણુર્મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ સર્વમંગલાયતનો હરિ. વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતં સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. બોલો સ્વામિનારાયણ ભગવાનની, શ્રી રામચંદ્ર ભગવાનની, શ્રી કૃષ્ણચંદ્ર ભગવાનની. ધન્યવાદ. સ્વામિનારાયણ એજ્યુકેશન ટ્રસ્ટ ગુરુકુળ વિદ્યાલય એના 36મા વાર્ષિકોત્સવ પ્રસંગે આજની આ મા સરસ્વતીની મંગળ અને પવિત્ર ભૂમિમાં યોજાયેલ સભામાં ઉપસ્થિત બધા જ મહેમાનશ્રીઓ, સ્વામિનારાયણ ભગવાન અને અમારા ગુરુ શાસ્ત્રી સ્વામી ધર્મપ્રસાદ દાસજીના રૂડા આશીર્વાદ, ઉના સ્વામિનારાયણ ગુરુકુળ.